बाकी बिहारी कजरा रे मोटे मोटे तेरे नैन, हाय नजर ना लग जाए, ओए होए होए नजर ना लग जाए, नजर ना लग जाए।
જો અહીંયા પરેશ ને હિતેશભાઈ ને દિલીપ કુમાર ને હવે વાતે મંડાઈ ગયા છો.
પછી એક વિલાસભાઈ અહીંયા હતા, પેન્શન વિલિયા ગયા હતા ને મારો ફ્રેન્ડ હતો ત્યાં ત્રણ દિવસ ત્યાં રોકાણા. એટલે એ બધે ત્યાં બધે ફરવા લઈ ગયા હતા.
હિમાંશુ અહીંયા બેસી ગયો છે, લમણે હાથ દઈ.
ઘર ઘરના વાતો કરો તમે.
હમ
હમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? હું હિમાંશુ મજા આવી તારે વોશિંગ્ટન ડીસી?
એમ કે ઘર ઘરના વાતો કરો એમ,
મજા આવી ગઈ, મસ્ત.
એટલે મજા આવે ટૂંકમાં અહીંયા.
ગ્રુપ છે એટલે મજા આવે નહીં?
હમ
ખૂબ સરસ.
હમ એટલે કઈ ગ્રુપ છે ને એટલે મજા આવે છે, બહુ મજા આવે છે.
ગ્રુપ ગ્રુપ સારું થઈ ગયું અહીંયા, એટલે તમને લાગે નહીં તમે એકલા હોય એવું ન લાગે. અને બધાને હું પોતાના વ્યવસ્થિત મકાન. હે બાર તારીખ, અગિયાર અગિયાર તારીખે નહીં દસ જશે હિમાંશુને તો યુકે. ના ના, બે એક જ તારીખે જોડે, બંને એક જ ફ્લાઇટમાં.
એક જ ફ્લાઇટ.
અમે લંડનથી ઘરે જ આવું, હિથ્રોથી, એ લોકો હિથ્રોથી ઓલી ફ્લાઇટ
હમ હે હા, ના, લંડનથી બીજી ફ્લાઇટ કલાક દોઢ કલાક પછી.
કરી વાવાઝોડું છો. હું કોને કહેતી હતી, મેં તો ફરફરિયા જેવી છે હું કુકિંગલી. આજે મારા ભાભીને જ કહેતી હતી, એ તો ફરફરિયા જેવી છે. એ કે કે મેં કીધું સાડા ત્રણે ઉઠે એમ, એટલે કે કે તો એક એક કામ કરીને થોડુંક ઉઠવાનું એની જોડેથી લેતી આવજે મારા માટે.
એના માટે અમેરિકા આવવું પડે.
અમેરિકા આવવું પડે કા? અસ્મિતા
સ્ટ્રગલ કરવા.
સ્ટ્રગલ.
અસ્મિતા કહેતી કહેતી હતી હું સાડા ત્રણ ઉઠે. મેં કીધું મંદિર બતાવતી તારું, કારણ કે એને એ છે આમાં ઇન્ટરેસ્ટ બહુ ઇન્વોલ્વ થઈ જ ગયા છે એ લોકો તમારે જેમ.
હા હા. હમ
એટલે મેં તો કે થોડુંક ઉઠવાનું લેતી આવજે ને કે. મેં તો એ કેમ લાવું તો તો લેતી ન આવું નહીં,
એ બધું જાતે શીખવું પડે તમારે, મનથી મક્કમ થવું પડે.
જાતે શીખવું પડે. એ કરે પૂજા પૂજા તો કલાકમાં સવાર કલાક તો બેસી જ જાય, પણ તાર જેમ વહેલી નથી ઉઠતી.
પણ પછી એને હું ખાલી સ્ટોરેજ જવાનું હોય મોડું, એટલે પછી હું
હમ
એને છે ને જે સંભાળે છે ને એ પાસ મારા બેનનો ભાણિયો જ છે, ઘરનો છોકરો છે, એટલે એમ ટેન્શન ન હોય ને.
હમ
જો અહીંયા અમે સિનિયર સિટીઝન છે એટલે આપણે લંચ કરવું પડે ને કિંજલ,
હમ સિનિયર સિટીઝન માટે અને ખાસ કરીને ઇન્ડિયાવાળા માટે
લંચ બનાવવું પડે આપણે.
દાળ ભાત શાક રોટલી.
લંચ જોઈએ, શાક રોટલી છાશ છાશ
દાળ ભાત શાક રોટલી છાસ. છાસ તો જોઈએ.
છાશ જોઈએ,
કાઠિયાવાડીને છાસ જોઈએ.
છાશ વગર નો ચાલે. અમિત કુમાર સિંહ આમ ફોન ટુ ફોન અડાડ્યો. આ દિલીપ કુમારનો ફોન આઈફોન અને આ અમિત કુમારનો. પછી દિલીપ કુમાર કે આવતા નથી તો આવતા નથી, તો અમિત કુમાર તો દિલીપ કુમાર કે ચાલુ કરો, તો અમિત કુમાર કે ચાલુ જ નથી કર્યું તો આવે કેવી રીતે? એનું જે રિએક્શન હતું ને જોવા જેવું હતું. કરા બોલાવતા હતા, ખબર છે કિંજલ? હું કહેતી તું હું
એ અવાજ આવતો હતો ને તો રેખાબેન કે આજે નસકોરા બોલાવે છે.
નસકોરા
બધું નસકોરા નથી બોલાવતા, મેં તો બહાર ઘાસ કાપવા.
એટલે કે એટલે કે ઘાસ કાપવા કે બારા વાગ્યું. લે રેખાને ડ્યુટી ચાલુ કર. આ રેખાબેને જો અમારે આ ડ્યુટી આપી છે, અમે સાયરન વાગે.
આ જોબ છે મારે.
આ તાર કિંજલ, ત્યાં જોબ આપીશ રેખાબેનને
હા, રેખાબેનને જોબ આપીશ.
કલાકના વીસ ડોલર.
કલાકના વીસ ડોલર. આ તો આ કામ તો બહુ સારું. કિંજલ, શું કરવા મળી કિંજલ, બોલ તો?
આપણે ચોખાના પાપડ તળવામાં આવે છે.
બ્લોગ ચાલુ કર્યો છે કિંજલે.
એવું છે.
હા,
ચાલે કિંજલ તારો અહીંયા બધું બતાવવાનું રોજ, અહીંયા હરણા આવે બતાવવાનું.
જોયું તે? તને આઈડિયા આપીશ
હા,
અરે આવ્યા તે દિવસ આવ્યા પછી નથી આવ્યા નહીં.
દિલ. હે
આપણે આવ્યા
ના, વો આપણે ઘરે જ નહીં ગયા
હા, પછી ને થાય.
આવે છે દરરોજ સવાર વહેલા આવે છે, પણ એ હરણ આવે ને ત્યારે તમે હજુ ગાઢ નિદ્રામાં હોવ.
ને.
ઓ ગાર્ડન લે, તાર જોબ ચાલુ કર રેખાય ને.
હું કરવાનું?
એ રેખાબેનની જોબ છે એમાં શું?
આ વેલ તમે નીચે લઈ આવ્યા કે હું એની લીધે મારી મારીને?
ના, આવી જ છે. આ કિંજલની ઘરેથી મારે વેલ લઈ જવાની છે.
અહીંથી લઈ જવા દેશે તમને?
હા,
અહીંથી લઈ જવા દેશે કે નહીં મને નહીં ખબર હો.
લઈ જવા દે, બેગમાં નાખી દેવાની, મોટી બેગમાં.
પણ લંડનમાં બધું લઈ જાય.
લંડનમાં બધું હાલે.
તો વાંધો નહીં, તો લઈ જજો.
ખુરશી આપો કે
તે સ્વામિનારાયણ બાપા તારી ઉપર પ્રસન્ન થયા, તાર ઘરની વેલ લઈ જાય મારી ઉપર પ્રસન્ન.
થશે થશે, કેમ નહીં, બધાની ઉપર પ્રસન્ન થાય, આખી દુનિયા ઉપર.
હા
અંદર કે ખુરશી મૂકી દો અહીંયા બેઠા
અરે હા, ના ના, બેસવાનું અલાઉ ના હોય. કલાકના વીસ પાઉન્ડ છે, વીસ ડોલર છે, એટલે બેસવાનું અલાઉડ નથી.
ઊભા ઊભા જોબ કરવામાં આવશે.
આવું બહુ બાદ જોબ કરવામાં આવશે.
ઊભા રહી કામ કરે છે.
સાચી હે? જો જો, સરસ કરે. જો કિંજલ, જો હું લઈ લઉં છું આમાં વિડીયોમાં, એટલે તને ખબર પડે કેવી કરે છે.
હા હા, બરોબર.
થાળ આપી દીધો છે. કાલ તો રોબિન્સ વેલે આપણે મોકલી દીધા હતા ભગવાનને જમવા માટે. ચાલો જમી લ્યો ભગવાન. સુવાનું, ઉઠવાનું, ખાવાનું, સુવાનું, હમણાં તે જ ચાલે છે.
એવું જ હોય વેકેશનમાં તો એવું જ હોય ને.
વેકેશનમાં એવું જોઈએ, સાચી વાત છે.
પાંચ પાંચ કિલો ચડીને જશું બધા.
હે, પાંચ પાંચ કિલો ચડાવીને જઈશું, એ વાત સાચી. આ જો આ ગટુડિયાને જો કેવું ભાવે ખાવાનું.
મારે રેખા કહેતી હતી, મને કે ભાઈ તમારું વજન વધી ગયું લાગે છે.
શું
વધી જ ગયું છે ને.
મેં કહું આ ત્રણ ચાર કિલો વજન વધી ગયું.
મને લાગે કે મારે વધી જાય.
એ આ તો તમે બીજે ફર્યા કરો છો એટલે, બાકી રોજ સાંજે આઈસ્ક્રીમ વગર તો ઊંઘવા જ ના હોય.
હમ
જરૂર જ હતી. હા, આ લોકોને ગરમી સેમ ઇન્ડિયા જેવી ફીલ થાય છે ને હિમાંશુ? આપણે ઇન્ડિયામાં હોય ને એ રીતની લાગે, આપણી આવી ના લાગે.
તો અહીંયા તો ગરમ છે જ નહીં.
હે,
ટેક્સાસમાં બહુ હતી ગરમી.
ટેક્સાસમાં બહુ ગરમ, અહીંયા તો ક્યાં ગરમ લાગે છે.
આ નળી કેવી સરસ છે, દોયડા જેવી છે. આપણે કડક થઈ જાય, તડકે પડી રહી ને તાર.
આપણે મળતી તો હોય જ ને આવી, પણ આપણે યુઝ નહીં
આવ્યું નહીં મળતી હોય, આપણે તો જ મળે.
ચલો, પરમ ભગવતીય તિલક પટેલ આવી ગયા છે.
મેં કીધું ફૂલ શેવિંગ કરીને આવશે, તો ખાલી સાઈડનું કરીને આવ્યો.
છે ને દોરી હોય ને એવી.
અહીંયા બાકી રાખી નહીં.
ચાલો બધા શોપિંગ કરવા માટે.
અને આપણી છે ને ધાબે પડીને કડક થઈ જાય,
હમ
તિલક હવે મોટો થઈ ગયો
આ લોકોની કડક ન થાય,
હમ
છે, મૂછો બૂછો દાઢી બાડી બધું આવી ગયું.
કાપડ જેવી લાગે છે.
તમારે હવે એની માટે છોકરી જોવી પડશે.
છોકરી ગોતવી પડશે તિલક હવે અમારે તારી માટે.
હા,
હા, એટલે કહો આપણે આવી નથી
છોકરી ગોઠવી દે.
જો
આવતી, આપણે તો પાછી ધાબે પડીને કડક થઈ જાય.
તિલકે ગોતી લીધી હશે. તિલક ગર્લ ગોતી લીધી છે?
ના, અત્યાર નહીં, અત્યાર નહીં, હજી નાનો જ નહીં તિલક.
ક્યાંય નહીં.
ટીકુ જો પાણી નીકળી જાય નાની થઈ જાય, આપણે ક્યાં આવી આવે.
હમ
આ રાતે અંધારામાં સાપ જેવું લાગે. જો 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 ને પણ જો જો
પાણી નીકળી જાય નાની છે એમ લઈ જાવી તમારે રેખાબેન.
હા, એ તો સ્પ્રિંગ થઈ ગયા તો.
હમ
હું તો લઈ જાઉં, આપણને તેવું કઈ
તમે બે બાલ્કનીમાં બેસી ગયા?
હા, ને હજી નીચેથી સેટ કરો.
અરે પાછળ ખેંચજો.
હા બસ,
બહુ સારું, બહુ સરસ, ખૂબ સુંદર.
બહુ સરસ, બહુ સારું.
ખૂબ સરસ.
આ બાલ્કની વાળાને પૂછવાનું છે. બાલ્કની વાળા ઓકે તમે બે?
ખૂબ સરસ.
ખૂબ સરસ, ઓકે. ચોકલેટ ખાધું ખાધું.
ખાય ને એટલી વાર ખાય અમિત, એટલી વાર મોઢા પોરો પર તારી જેવાળી કાઢવા ચાલુ કરશે, મોઢા બંધ થાય ને એટલે
આ હવે કિંજલ આપણે આ અણી નહીં કાઢીએ અમિત કુમારની, ઓકે?
ઓકે,
આજ તો એટલું લાંબુ ડ્રાઈવ બી નથી.
પાછી અમિતને કે હુઈ જા, પછી તને ઊંઘ આવશે, ન જાણે આમ. એટલે આ બધી
જો અમે આઉટલેટમાં પહોંચી ગયા છીએ. ટોમી એન્ડ માઇકલ કોર્સ તો ઘરેથી બહુ દૂર ના થાય ને કિંજલ?
નજીક જ છે.
પંદર મિનિટ થયું આપણે.
રેવન.
સેલ હોય તો જોવાય, ન તો નથી જોવું.
Most of Ray-Ban is, unless it's like, you know, cat eye styles like that.
yeah,
Um, and then everything on this wall is only one oh nine, just so you guys know.
હા,
હે લે પહેર તો.
જોઈ લે. બીજા ચૂઝ કરજો. આ એક કલર છે બીજો.
ચલો, અમે આવતા જઈએ નાઇકી.
અમે આવીએ જ છે, ચલો.
એમાં તો નવ સાડા નવ વાગે અમિત બે પાંચ પાંચ વાગે. હા તો જોવો તો હાલો, મને કઈ વાંધો નથી, હાલો.
હવે કોને કોને શું લેવાનું? કોસ્ટકોમ ચાલુ બીજે ક્યાંય જવાનું એટલે મેં હું કિંજલ બે શેર કરીએ છીએ. તું કઈ રાખજે, નેક્સ્ટ ટાઈમ આવી ત્યારે એકાદી બે ખુરશી એમાં આવીને અહીં મને નજીકમાં મૂકી દે.
અરે આ પડી, હું નહીં મૂકી.
સારું.
ઓલી બાજુ ત્રણ ચેર ખાલી પડી એકદમ.
હા, અરે અહીંયા લઈ જાઉં તને જોઈએ તો.
ત્યાં એકલા પડીએ ને પછી.
હું ઊભો થઈ જાઉં, લે આવી જા.
ના ના, બરોબર છે ને. અને આપણે સિનિયર સિટીઝન બેસી જશે જો મસ્ત.
એ તો ક્યારના બેઠા છે, પણ આયા ત્યારના જ બેઠા જ છે.
તો એને ઇન્ટરેસ્ટ ના હોય એટલે શું, એન્જલ લેવા નથી લઈ લીધું એને. હે દિલીપ કુમાર, કિંજલ
હવે આપણે મહેમાનને ડ્રોપ કરવા જઈ રહ્યા છીએ
કઈ બાજુ?
મેટાવાન.
હમ અહીંથી કેટલું દૂર છે?
Old bridge.
Old bridge.
અડધો કલાક.
અડધો કલાક. અને અમિત કુમાર એકચ્યુઅલીમાં ડ્રાઈવ કરે છે એટલે આપણે વાંધો નથી, આજે તો સેફ છીએ.
હા
કેમ આજે છે? મને તો ઊંઘ
ના ના, કાલે સેફ.
કાલે હું વાંધો હતો?
મને તો ગમે ત્યારે ઊંઘ આવે છે.
આજે આજે અમને થોડો ટ્રસ્ટ છે કે આજે ઊંઘ નહીં આવે, નહીં કે
લે, આ તો ખોટો ટ્રસ્ટ છે.
ખોટો થયો?
તો હું હું ડ્રાઈવ કરું એટલે મને ઊંઘ જ આવે.
લ્યો, તો પાછો મારા વર્ડ પાછા લઈ લો બસ. લ્યો, ના હવે તમને ખબર પડી કે તમે ચશ્મા પહેરો એટલે મારે જોવાનું એમ. જો મસ્ત ડિનર રેડી થઈ ગયું છે અને ગુલાબ જાંબુ. અમે અહીંયા જો આજે રંજનબેનની ઘરે આવ્યા છીએ.
કિંજલ લઈ આવ્યા છે ને એ લોકો બાપ્સમાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? બહુ ફર્યા તમે, ખરીદી કરી.
બસ જો, હા, બહુ ફર્યા હો. હોલિડેમાં એવું જ હોય ને, એટલે કે હોલિડેમાં એવું જ હોય ને.
હા.
હવે અમારા.
જો અમે આ રંજનબેનની ઘરે આવ્યા હતા, મજા આવી તમને મળીને. અને હવે પાછા લંડન આવો તો લંડન આવો તો આપણે ત્યાં મળશું પાછા.
અમને મજા આવી, તમે લોકો બધા આયા. રાત રોકાયા હોત તો વધારે મજા આવત.
હવે ફરી વખત આવશું ને ત્યારે.
હા હા.
જોયું? આ બોલવાનું આપણે. ચાલો, મળ્યા પાછા આપણે. હા
હા, ચાલો મળીએ.
કઈ લંડન જાવ એટલા મોજ.
હા, જય શ્રી કૃષ્ણ. તમરા કેટલા બધા બોલે છે એમ. હા જો, ચાલો, જો ઘરે આવી ગયા. વાગ્યા રાતના દસ, સાડા દસ થઈ ગયા હશે. કેટલા વાગ્યા હિમાંશુ?
હલો તિલક.
હમ.
Okay okay.